Yeah! you. અમદાવાદ શહેરના ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીજે ચાર રસ્તા પાસે આવેલી સુભાષ સોસાયટી ખાતે ગઈકાલે બપોરના સમયે એકસો બાર નંબર પર કોલ મળેલ કે એમના જમાઈ રાહુલ ઘનશ્યામભાઈ સોનીએ ઘરની બહાર હવામાં ફાયરિંગ કરી

કે જે સેટેલાઇટ વિસ્તારમાં રહે છે તે કાલે બપોરના સમયે એના સસરાના ઘરે બનાવવાળી જગ્યાએ આવી ઘરની બહાર પોતાની પાસે રહેલી બાર બોર રાઇફલમાંથી બે રાઉન્ડ ફાયર કરેલ છે પોલીસ પહોંચતા જ આરોપી રાહુલ ત્યાંથી મળી આવેલ આરોપી રાહુલની ગાડીમાંથી બાર બોર રાઇફલ અને એક રિવોલ્વર કબજે કરવામાં આવેલી છે બારબોરના બે ફૂટેલા કારતુસ પણ કબજે કરવામાં આવેલા છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોનીની ઉપર અગાઉ બે હજાર અઢારમાં આનંદનગર પોલીસ સ્ટેશન સેટેલાઇટ પોલીસ સ્ટેશન અને સરખેજ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પ્રકારના ગુનાઓ દાખલ થયેલાની પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલી છે વધુ ઇન્વેસ્ટિગેશન દરમિયાન

અને એના પત્ની મયુરીબેન વચ્ચે કોઈ પણ જાતનું કંકાસ ચાલતો હતો એ દરમિયાન એમના સસરા દ્વારા સમજાવટ બાબતે ટેલિફોનિક વાત થતાં આરોપી રાહુલને મંદુ થયેલ અને એ એમના સસરાના ઘરે બનાવવાળી જગ્યાએ આવી અને ઘરની બહાર હવામાં ફાયરિંગ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસ તપાસમાં બહાર આવેલું છે

બે રાઉન્ડ જે ફરિયાદી દ્વારા જણાવવામાં આવેલ છે એ અને ચાર જે રિવોલવર માં ખૂટેલા કારકુસ મળી આવેલા છે એમ કુલ છ રાઉન્ડ હવામાં ફાયરિંગ થયું હોય એવું માનવાને કારણ છે રાહુલ પોતે ઓટોમોબાઇલ ની કોઈ શોપ ધરાવે છે એવું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે શરૂઆતની પ્રાથમિક તપાસમાં ફરિયાદી પાસેથી જે વિગતો મળેલ છે એ મુજબ એના પત્ની પિયરમાં નહોતા આવેલા આરોપી અને એના સસરાની વચ્ચે કોઈ કારણસર મન દુઃખ થયેલ અને આરોપી પોતાના ઘર સેટેલાઇટથી સસરાના ઘરે હથિયાર લઈને નીકળેલ આ વાતની એમની પત્ની મયુરબેનને જાણ થતા તેઓ પણ તરત એમની પાછળ પાછળ પોતાના પિયરમાં આવી ગયેલા હતા ખાસ કરી જે એની પાસે લાઇસન્સ વાળા વેપન છે એ કઈ સાલથી છે લાઇસન્સ વાળા વેપન લીધા પછી એની ઉપર કેટલા ગુના દાખલ થયેલા છે ગુના દાખલ થયેલા છે તો કેટલામાં એને સજા પડેલી છે એ સંપૂર્ણ દિશામાં અત્યારે પોલીસ તપાસ હાથ ધરી રહી છે અને આગળ એના લાઇસન્સ રદ કરવા માટે થઈ અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે

સજા થયેલી હોય અથવા તો કોર્ટ દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવેલો હશે તો અત્યારે પણ આ ગુના અંતર્ગત એના બંને લાયસન્સ રદ કરવા માટે થઈ અને કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે